અડાજણ પોલીસ મથકમાં બે રાહદારીઓએ એક બિનવારસી હાલતમાં ત્રણ વર્ષના બાળકને લઈ આવતા અડાજણ પોલીસની સી ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી બિનવારસી હાલતમાં મળી આવેલા બાળકનો મિલાપ તેના પરિવાર સાથે કરાવ્યો હતો અને અડાજણ પોલીસે ખરેખર સારી કામગીરી કરી છે. surat police હાલ ગુમ થયેલા કે બિનવારસી હાલતમાં મળી આવેલા બાળકોને પરિવારને સોંપવામાં અગ્રેસર થઈ રહી છે, ત્યારે અડાજણ પોલીસે પણ આવી જ રીતે એક બિનવારસી મળી આવેલા ત્રણ વર્ષના બાળકનું તેના પરિવાર સાથે મિલાપ કરાવ્યો હતો. વાત એમ છે કે સુરતના અડાજણ પોલીસ મથકની હદમાં પ્રાઇમ માર્કેટ પાસે રામેશ્વર મંદિર નજીકથી એક ત્રણ વર્ષનો બાળક બિનવારસી હાલતમાં મળતા રાહદારીઓ બાળકને લઈને પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં અડાજણ પોલીસની સી ટીમના સભ્યે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ટીમો બનાવી બાળકના વાલી વારસાને શોધવા દોડધામ કર્યા બાદ કલાકોમાં જ અડાજણ પ્રાઇમ માર્કેટની સામે આવેલા શિવ સોસાયટી પાસેથી ત્રણ વર્ષના બાળક શશાંકના પિતા સુરેશ માનસિંહ કોળી મળી આવતા બાળકનો કબજો પિતાને સોંપતા પિતાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, G twenty news.